ગુરુગ્રામના એમ્બિયન્સ મોલમાં બોમ્બની ધમકી મળતા પોલીસ પ્રશાસન દોડતું થયું હતું, તો બીજી તરફ મોલમાં હાજર લોકોમાં ગભરાટનો માહોલ જોવા મળ્યો. બોમ્બની ધમકી બાદ પોલીસ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરવામાં આવી, તો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો.
ઉત્તર પ્રદેશના ગુરુગ્રામના એમ્બિયન્સ એટલે કે ડીએલએફ મોલમાં બોમ્બની ધમકી મળતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી હતી. આ ધમકી ઈમેલ દ્વારા મોલ મેનેજમેન્ટને આપવામાં આવી હતી, જે બાદ સમગ્ર મોલમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ અંગેની માહિતી તાત્કાલિક પોલીસને આપવામાં આવી હતી. માહિતી મળતા જ પોલીસ પ્રશાસન અને બોમ્બ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે દોડતી થઈ હતી. નોંધનીય છે કે એમ્બિયન્સ મોલ મેનેજમેન્ટને મળેલા મેલમાં લખ્યું છે કે મેં બિલ્ડિંગમાં બોમ્બ પ્લાન્ટ કર્યો છે. બિલ્ડિંગની અંદરના દરેકને મારી નાખવામાં આવશે. તમારામાંથી કોઈ બચશે નહીં ને તમે બધા જ મરવાના છો. મેં બિલ્ડિંગમાં એટલા માટે બોમ્બ મૂક્યો છે કે હું મારા જીવનથી કંટાળી ગયો છું. નોંધનીય છે કે સુરક્ષાના કારણોસર નોઈડાના ડીએલએફ મોલમાં પોલીસ પ્રશાસન દ્વારા મોકડ્રીલ કરવામાં આવી હતી. આ દરમિયાન આખો મોલ ખાલી કરાવી બેરિકેડિંગ કરવામાં આવ્યું હતું. ઘટના સ્થળે વરિષ્ઠ અધિકારીઓની હાજરી સાથે મોક ડ્રીલમાં બોમ્બ હોવાની માહિતી મળતા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ પૂર્ણ થયા પછી મોલ ફરીથી ખોલવામાં આવ્યો અને લોકોને પ્રવેશની મંજૂરી આપવામાં આવી. ઉલ્લેખનીય છે કે થોડા મહિના પહેલા પણ રાજધાની દિલ્હી, અમદાવાદ સહિત અનેક જિલ્લાઓમાં શાળાઓ અને હોસ્પિટલોને બોમ્બથી ઉડાવવાની ધમકી આપવામાં આવી હતી, જે બાદ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. જોકે તપાસ કરતા કોલ બોગસ હોવાનું જાણવા મળ્યું હતું. વાસ્તવમાં દિલ્હીની દસ હોસ્પિટલો અને ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ઈમેલ દ્વારા મોકલવામાં આવી હતી. તપાસ બાદ દિલ્હી પોલીસે આ ધમકીને અફવા ગણાવી હતી. Bureau report, G S.